બનાસકાંઠામાં આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં બનાસકાંઠામાં સોશિયલ મીડિયા સાથે સંકળાયેલા, અલગ અલગ કન્ટેન્ટ સાથે જોડાયેલા અગિયાર જેટલા સફળ યુવાનોની સીએમ સાહેબે એક બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકમાં તમામ યુવાનો સાથે વિશેષ ચર્ચાઓ કરી હતી અને ખાસ કરીને બનાસકાંઠાની વિશેષતાઓ વિશે વાત કરી હતી, બનાસકાંઠાના ભૂગર્ભ જળ વિશે વાત કરી હતી, બનાસકાંઠામાં જે પાણીની અછતો છે અને પાણી માટેના જે પ્રોજેક્ટો બની રહ્યા છે એ તેને લઈને વાત કરી હતી. સાથે સાથે બનાસકાંઠામાં મીડિયા, સોશિયલ મીડિયા સાથે સંકળાયેલા જે યુવાનો છે તેમને પ્રોત્સાહિત પણ કર્યા હતા કે સોશિયલ મીડિયા એક એવી વસ્તુ છે કે જેમાં તમે છેવાડાના વિસ્તાર અને છેવાડાના વ્યક્તિ સુધી પહોંચી શકો છો અને એ લોકોની વ્યથા અને વેદના સરકાર સુધી પહોંચાડવાની પ્રયત્નો પણ કરી શકો. તો આ યોજના થકી, એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ એક બેઠકનું આયોજન થયું હતું, જેમાં માત્ર સોશિયલ મીડિયા સાથે સંકળાયેલા અગિયાર લોકોની પસંદગી કરવામાં આવી હતી. આ બેઠકમાં તમામ લોકોને શુભેચ્છાઓ પાઠવી હતી અને એક અલગ ઉપનામ આપવામાં આવ્યું હતું કે social media champion of Banaskantha. આ બહુ મોટું ઉપમાન ઉપનામ આપવામાં આવ્યું છે સોશિયલ મીડિયા સાથે સંકળાયેલા અગિયાર લોકોને અને ખૂબ ગૌરવની વાત છે.